મહાદેવ, હરિઓમ, જય માતાજી. તો આપણે આવી ગયા છે વાડીએ ને હવે એકદમ સરસ વરાપ થઈ જઈ. જો હરખું હાથી અકાઈ ને એવી વરાપ આજથી જ થઈ છે કે હાથી આંકવાની મજા આવે ખેડૂને એમ. બાકી તો ખેડૂનો જીવ રહે નહીં, એટલે ગારામાં બે ત્રણ દિવસ ત્યાં ચાલુ તો કરી જ દીધું છે. અને આપણે તો કાલ બપોર પછીથી જ કર્યું છે હાથી, કપાસમાં અકાઈ ગયું ને હવે માનસીન પપ્પાની મરચીમાં હાથી હાકે છે ને આપણે અહીંયા રાધા આગળ ઊભા છે. રાધા આગળ, રાધા, હવે આપણે જવું છે રાધા હાટું ખડ વાઢવા, કારણ કે ઈ હાથી હાંકતા એટલે નીણ પૂરો આપણે કરવાનો, કારણ કે ઈ હાથી હાંકતા હોય એટલે એમાં નાનજી બાપા અને આપણે વાડીવાળા ભાઈ ને એ બધા હાથીમાં જ રોકાઈ ગયા હોય. એટલે કીધું ગાયુંને નીણ નાખતા જાય, પછી ઘરે જઈ. હાલીને આવ્યા ને હવે હાલીને જવાનું છે આપણે, ત્યાં હાથી પાસે જવું નથી અત્યારે, બપોર પછી આવશું. તો આપણે ગાયું હાટું બે બધ ખડ વાઢી લઈને બધાયને નાખી દઈ, પછી પાછા એ લોકો ચા પીએ ત્યારે દસક વાગે નાખશે. અને આપણે આ ખડ વવાઈ જાય ને એટલે પછી હુકલ નીણ એટલી બધી ન હોય ને તો એ ઉપાધિ ન હોય. આપણે આ વર્ષે એમ જ હતું કે હુકેલ નીણ માંડવી કઈ આપણે ઓર્ગેનિક વાવી હતી એટલે એટલી બધી થઈ નહોતી ને ભૂકોય નહોતો થયો, મુંડા ખાઈ ગયા હતા. પણ આ ખડ વવાઈ ગયું ને એટલે નીણની બહુ ઉપાધિ નથી રહી. ક્યારે પછી ક્યારો તૈયાર થઈ જ ગયો, ત્યાં પાછો આ ક્યારો હજી ખૂટશે નહીં તો આ તૈયાર થઈ જાય. તો કે પછી તો મકાઈ તૈયાર થઈ જાય થોડાક દિવસમાં તો. પણ આ ચોમાસામાં તો બહુ વધે, પરબારું જ આ ખડ ફૂટી જાય. એટલે ખડનું કામ સારું છે, ઢોર ગમે એમ ખાઈને ખૂટે નહીં, નાખી રાખી એટલે. વાટતાય કઈ વાર લાગે નહીં, એક બસ તો પાંચ મિનિટમાં જ વાઢીને વહી જાય આપણે. અને ખાય છે સારું ગાયુંને, રાડા કે એવું કાટ્યું નથી. આપણી ગંગા અને જમના નીણ ખાવા માંડી છે બે. આટલી નીણ ખાહે ને તો ધરાઈ બેસી જાય, ત્યાં તો પાછી નાખી દે. આપણે આ તરાવડામાંથી પાણી આવે જ છે એકદમ સરસ તાજું તાજું. હવે તો રેસ ફૂટી ગયા છે. અહીંથી પાણી અમારે નદી ગામમાં જ છે, ગામના પાદરમાં આ બધું પાણી જાય અહીંથી જઈને બધા સેલામાંથી ની. તો અત્યારે ટાઈમ થયો છે સવારના નવ અને આજે આપણે કામ ઘરે જ કરવાનું છે કામ છે ધૂ કચરાનું, કારણ કે હમણાં શ્રાવણ મહિનો બેહે એટલે શ્રાવણ મહિનામાં ધૂ કચરા અમે ન કરી, લગભગ કોઈ કરતું જ ન હોય, શ્રાવણ મહિના પહેલા જ કરી નાખતા હોય. એટલે શ્રાવણ મહિના પહેલો હજી ઓલા સોમવારે શ્રાવણ મહિનો ચાલુ થાય છે તે આપણે ધૂ કચરાનું કામ પતાવી દે. એટલે કાલે રસોડું તો થઈ ગયું, રસોડું આપણે મેન હોય એમાં આખો દિવસ થયો. કાલે આખો દિવસ આપણે રસોડું સાફ કર્યું ને આજે માતાજી વાળો રૂમ સાફ કરવાનો છે, એટલે આપણે બધું એમાંથી સામાન હતો એ બધોય બાયણે જવા દીધો સાફ કરવા. આ બધોય આપણે જે સામાન ડબરામાં ભર્યો એ ઠલવવો તો પડે જ, એટલે બધોય સામાન ઠલવે છે. હું તો આપણે વરિયાળીનો જ વધારે છે, જાજી તો વરિયાળી જ છે. વરિયાળી થઈ હતી ત્યાં તો પાછી થઈ જાય, રોપ તૈયાર કર્યો છે એટલે. અને વરિયાળી તો એક શરબત પીવામાં અથાણામાં ઉપયોગ આવે, બાકી તો કાંઈ બીજે બહુ ઉપયોગ આવે નહીં. અત્યારે ટાઈમ થયો છે બપોરના સવા ત્રણ અને આપણે દેવાંશ હજી હમણાં જ હું તો પોણા ત્રણ એને અને એને હુવડાવીને હું વાડી આવી અને છાંટાય થોડા થોડા ચાલુ છે. એટલે હવે હાથી હાંકવા વાળા મોર થાય કે વરસાદ મોર થાય એ જોવાનું છે કોણ પેલા થાય, કારણ કે આમાં એવી બીક રાખી નાખવાનું છે કે આવી જાય આવી જાય. છાંટા તો ચાલુ છે, ઝડપટ ઝડપટ થોડીક વારે ને થોડીક વારે આવે છે, પણ આપણે ભગવાન પાસે એવી પ્રાર્થના કરી ચાર પાંચ દી આપણે વરસાદ જોતો નથી. ટ્રેક્ટર આપણું સવારનું ચાલુ છે એટલે ઓલું ખેતર તો હાલી ગયું છે, આ એટલા ખેતરની એટલી મરચી બાકી રહી છે. તો વરસાદ મોર થાય કે તમે?
ઓકે,
એ વરસાદ મોર થાય કે તમે?
હવે મોર તો કોણ થઈ ભગવાન જાણે, કારણ કે વરસાદ રેડાઈ ચાલુ થઈ ગયા હે અને હાથી ચાલુ થઈ ગયું હે, બે ભેગું હાલે હે.
હા,
હવે જી મોર થઈ, જો વરસાદ આવી જાય તોય વાંધો નહીં અને
કઈ વાંધો નથી તમારે, હું તો ના પાડું ચાર પાંચ દી.
અને હાથી હાલી જાય તોય વાંધો નહીં. જો આપણે હાથી જૂતી ગયા એટલે કે કાલ બપોરેથી વરાપ થઈ ગઈ, કાલ અગિયાર સાડા અગિયાર થયા તો હાલે એવું થઈ ગયું હતું ને. આપણે કાલ જરીક ડેમા વાળા આવ્યા હતા એટલે મોડું જોઈતું હતું, પણ અત્યારે સવારમાં જૂતી ગયું છે અને બે રેડાઈ આવ્યા, પણ એટલી બધો વાંધો નથી, એટલે લગભગ હાઈન થાય તો હાથી હાલી જાય આપણું. અને આપણે અત્યારે હાલે હાથી તો કે મરચીમાં, ને મરચીમાં હાથી હાલે છે. આમ તો ચાર હાથી હાલે, એક બે ત્રણ ને ચાર. એમાં આપણું આગળ આવેલું જાય છે ગજિયાન ગાળે, અને નાનજી બાપા, મહેશભાઈ અને રાકેશ ઈ તઈની વાહે હાયરું ગરકાવે, એટલે કે આઠ આંગર ને ગાળે, એટલે લગભગ હાયરું ચોખ્ખી થતી જાય. જો આવી રીતે ક્યાંક ઝીણો ઝીણો બેરો હોય તો ડટાઈ જાય.
એટલે હાથી ઉકલે. મેન પ્રશ્ન તો કે તૈન આયરું જાય ને તૈન આવે એટલે ઉથલની છ આયરું જાય, એટલે છ આયરું જાય એટલે તમારું હાઈન થાય ને તા પેલા ગેરમાં હાલતું હોય ને તોય પચીસ વીઘા હાથી તો ટેસ્ટથી હાલી જાય એમ. કારણ કે હાયરું તૈન જાય એટલે ઉકલે. અને મેન પ્રશ્ન હતી કે તૈન આયરું જાય એટલે એક આયરે કમ્પ્લીટ જ થતું જાય, પછી એમાં વાહે પાછી હાયર લેવાની ન રહે, વરાપ વધારે રહીએ તો પછી બીજી ફરે હાકી.
હા, એ કઈ બેહાય તો નહીં, હાથી તો ચાલુ જ રાખવાનું હોય,
હા, પણ એક ફરે હાકી નાખીને
એટલે આમ નીંદર આવી જાય ટાઢી એ અસર.
આપણે મરચીમાં કમ્પ્લીટ નીંદાઈ જાય ને એવું જ થઈ જાય છે લગભગ.
અને મરસી સરસ થઈ ગઈ જો, હવે કેવી થઈ ગઈ. આ ખાલી આજના તડકામાં જ કેટલો ફેર પડી ગયો, તડકો આજે જ જોયો છે એને.
હા, અને આપણે જો એટલું એટલું ખોળ ઝીણું હોય ને એની માથે આ ધૂળ પડતી જાય જા, એટલે આ ખોળ બધું દટાઈ જાય, એટલી એટલી ધૂળ પડતી જાય છે.
એટલે તમે મને ઓમાં કહેતા હતા નીંદ નીંદ, મેં કીધું હાથી આકી જાય ને પછી જ નીંદવું છે, ઓલું તો આમ આમ ઉકલે જ નહીં નીંદવાનું.
એટલે લગભગ એમ માનો ને કે સિત્તેર ટકા તો નીંદાઈ જાય એવું જ થઈ જાય, ત્રીસ ટકા રીએ, બાકી તો કમ્પ્લીટ થઈ જાય. કા નાનજી બાપા? અને અમારે મેન મેન કારીગર તો નાનજી બાપા છે. કેટલા આંગણે ગાડે હાંકવું ને કેટલું ન હાંકવું એ બધું ડિસિઝન નાનજી બાપા લે, કારણ કે ગાળા હરખા કરવા એનું કામ છે. હું તો ખાલી હેન્ડલ જાલીને હાંકવું ટ્રેક્ટર. અને આપણે કાલનો વિડીયો મૂક્યો ટ્રેક્ટરના ડેમાનો, તો એમાં ઘણી કોમેન્ટો આવી, ઘણાય કે લેવાય અને ઘણાય કે ન લેવાય. જો આપણે કાલ ટ્રેક્ટરનો વિડીયોમાં ડેમો બતાવ્યો તો ઘણી કોમેન્ટો આવી, અમુક સારા કે અમુક એમ કે કે સારું નથી, અમુક કે સારું છે. એટલે જેને લેવું હોય એ એના અનુભવ માથે લે, એને હાથ ફરે જોઈ લે, ટેસ્ટિંગ કરી લે, પછી લે. કારણ કે આપણે તો આવ્યા તો ડેમો કરી દીધો, આપને એ ટ્રેક્ટરનો કોઈ જાતનો અનુભવ નથી. એટલે ઘણા એમ કે કદાચ તમારો વિડીયો જોઈને અમે ટ્રેક્ટર લઈ છીએ, કે તમારો વિડીયો જોઈને અમે કોઈ પણ કાર્ય કરી છીએ, ભલે કરો તો વધારે સારું, પણ કોઈ પણ વસ્તુ કોઈનું જોઈને કરાય નહીં, એ આપણા અનુભવ માથે કરાય. તમે ટ્રેક્ટર શિંગડા વાળું લ્યો કે પછી હેન્ડલ વાળું લ્યો, પણ એને હાથ ફરે જોઈને અને આખો દી હાકીને લ્યો, એટલે તમે છેતરાવ નહીં. કારણ કે અમે તો ડેમો કર્યો હોય, અમને કઈ કલાક કે બે ઉથલ મારી હોય, અડધી કલાક હાંક્યું હોય, બે ઉથલ મારી હોય, એમાં અમને કઈ એટલો બધો અનુભવ ન થાય, પણ બે ઉથલ મારી એટલે સારું લાગ્યું એટલે આપણે સારું કીધું હોય. અને મેન પ્રશ્ન તો એ ટ્રેક્ટરમાં એવો હોય કે હાવ નાની જમીન હોય, પાંચ સાત વીઘા જમીન હોય, તો એને મોટું ટ્રેક્ટર ન પોહાય, બરધું ન પોહાતાય, તો કદાચ ઈ લોકોને આ ઝીંકુ ટ્રેક્ટર હાલે એમ. પણ કલાક ત્રણ કલાક હાંકવું હોય એને વાંધો ન આવે, કારણ કે એને કોઈ જાતનો એમાં થાકોડો ન લાગે.
હા, એને કઈ ચાર દી પાંચ દી ત્રણ દી તો આખું ન હોય, આખો દિવસ નો આખું, એના માટે તો બહુ સારું.
હા, અને આપણે વિડીયામાં ચોખવટ કરવાનું કારણ એક જ છે કે ઘણાની કોમેન્ટ એવી આવી કે ભાઈ આ ટ્રેક્ટર અમે લીધું ને આ ટ્રેક્ટર ન લેવાય ને એવું, એવી કોમેન્ટો ઘણી આપણે વાંચી. એટલે આપણે વિડીયામાં ચોખવટ કરવી પડી કે આપણે એ ટ્રેક્ટરનો કોઈ જાતનો અનુભવ નથી એમ.
હા, હો હો મેળાય એમ એમ જેમ આમ યોગ્ય લાગે એમ લઈ લેવાનું.
હા, વિડીયો જોઈને નહીં લેવાનું કોઈનું એમ.
જે હાથી હાંકતા હોય ને એને બધાને તો પાછળ આગળ આગળ જ વહી જવાનું, એટલે બધા હાથી એમાં ઉપડી જ જાય ત્રણે ત્રણ. એ આપણે આ વખતે પાઇપ ફિટ કર્યો છે એટલે આ ઉપાડવાનો પ્રશ્ન હલ થઈ ગયો છે. એટલે પાછળ હાલવા વાળા થાકે નહીં, મેન પ્રશ્ન ઈ. માં આઠેક લઈ જાય ત્યાં લગન વાત હાથી ઉપાડીને જવું તો થાકી જાય, એમ તો હાથીમાંય વજન હોય. તો ટ્રેક્ટર હાલી જાય ને એકવાર હાથી એટલે આપણે નીંદવું ન પડે એવું થઈ જાય. કોક કોક મોટું ખોડ છે ને ઈ જ લેવું જોઈએ, બાકી તો હાવ ચોખ્ખું ખેતર થઈ જાય છે. જો અહીંયા આપણે થઈ જ ગયું છે જો કે ચોખ્ખું હાવ, આમાં કોઈ કહે નહીં કે નીંદું નથી, હાલે નો નીંદી તો એમ. અને હાથી પાછા ચાર ચાર હાલતા હોય પછી શું ઘટે? આવી રીતના ખેતી કરે એટલે કોઈ દી માણસ થાકે નહીં. ભલે એક દિવસ માણસો ગોતવા પડે, સેટિંગ કરવું પડે, પણ કામ થઈ જાય રેડી, એક દી માં પૂરું. કોક કોક ખડ રે, આટો ફરવો જો હે ખાલી,
બરોબર હાલે હે ને?
કાંઈ ઘટે જ નહીં.
આ કામ ઉકલે ને.
અરે હરખ થાય ને તમને કામ કરવાનો. હા, કેટલું હાથી હાલી ગયું એમ.
એક આયરે થઈને આયરું જાય, ઉથલની છ આયરું.
હા,
અને ખળાય નથી એટલું બધું, ઝીણું ઝીણું હે એટલે વાંધો ન આવે.
ના ખડ તો નથી. આમે આપણી જમીનમાં એટલું બધું ખડ થતું જ નથી, માપનું જ થાય છે.
જો આપણે કપાસમાં અને મરચીમાં હાથી હાકીને થઈ ગયા નવરા, એટલે કે આમ તો હવે બધે હાથી હાલી ગયો, માંડવી રહી છે અને માંડવીમાં કઈ આપણે ટ્રેક્ટર હું હાથી હાંકવા નથી, એ હાંકવાનું બળદું હું, એટલે એ એક દી આપણે જાળવવું જોઈએ. એટલે આપણે દોઢ દી માં થઈ ગયા નવરા. લ્યો આ આપણી ખેતી.
એટલે આમ તો જો આમ નવરા થઈ ગયા આનંદ તો જો તમને
કઈ વાર લાગે નહીં. એનું કારણ કે એક હારે ત્રણ હાથી જતા હતા ને ભાઈ, તૈન જાય ને તૈન આવે, અહીંયા હું વાર લાગે.
હો વીઘા હોય તો હસવાઈ જાય કે આ તો પિસ્તાલીસ છે.
હા હા,
ચાર જણા કામ કરતા હોય,
હા,
અને આપણે જામજોધપુર થી ધીરુભાઈ ને તેડાવ્યા હે, એટલે આપણે પ્રોગ્રામ હે, આપણે ગાડી લીધો એનો કારણ કે ભાઈબંધ દોસ્તારો બધાને પ્રોગ્રામ તો દેવો જ પડે, એમાં તો હાલ જ નહીં. પછી ભલે તમે જૂનું ત્રીસ હજાર નું મોટરસાયકલ લ્યો કે પછી તમે પાંચ હજાર નું ફીટરિયું લ્યો તોય ભલે, પણ ગમે વસ્તુ નવી લ્યો ને એટલે તમારે પ્રોગ્રામ દેવો પડે.
દેવો પડે.
એ તો તમે બધાયના ખાઈ આવતા હોય ને ભજીયા, એટલે દેવો જ પડે.
હા, એ તો વ્યવહારિક છે ને.
હા, બધાય આડા આવડા બધાય વ્યવહાર હોય, હગાયું થાય તોય પ્રોગ્રામ હોય, લગ્ન થાય તોય પ્રોગ્રામ હોય.
એ હવે તો મારે નક્કી કરવું આવી ભાઈ જાવ કે તેડે આવી તો જ આવું ને આવું જ નથી.
પણ તમે હે ને અમારે આ ગાડી પડી છે એ લેતા જાજો ને તમારી રીતે આવજો અને ડીઝલના પૈસા અમે દઈ દેવ, એટલે અમારે કઈ ઉપાધિ જ નહીં.
હા,
કા
કાંતિભાઈ જેવું કરું કે તો તેડી જાય મૂકી જાય, એને કેમ તેડવા મૂકવા જાય ભાઈ? એ તારો ભાઈ દીકરો, હું ક્યાં કે તારો વિરોધી
કાંતિભાઈ તેડવા જવા પણ જેવા જેવા માણસ એવું એવું એ એ ભોરા માણસ છે અને એને કઈ ખબર નથી પડતી એને, એટલે એને તેડવા જવા પડે.
કાં જેવા માણસ એવું છે, મારે એના જેવું થઈ જવું હવે. એટલે અમે અમે શું કહીને કરી નાખી અમે બે ભોરાથી એ બહુ હોશિયાર છે ભાઈ, કઈ બધી ખબર પડે, બધી ખબર પડે છે, કાંઈક ને વેચી આવે એવો છે.
ફેર પડે તમારે ને એને ઘણો ફેર હે.
ખબર પડે તો એની અમારે મહેમાન ગતિ કરવી પડે, તમારી ન કરી તો હાલે. કાંતિભાઈ ને તો
અલગ અલગ મહેમાન હોય ને એ માથે બધું આયોજન થતું હોય.
ના ના, હવે તો મારે તને ફોન કરીને કેવું, તારે મને તેડી જવું હોય તો જ આવું, ને આવું જ નથી.
જો આપણે ભૈયાનો પ્રોગ્રામ તો વાડીએ જ રાખ્યો હે, એટલે નાનજી બાપા
અને વાડીએ હોય એને જ ભજીયાનો પ્રોગ્રામ કહેવાય.
એટલે નાનજી બાપાને કીધું તમારે ગામમાં જવું જ નથી, ખાટલો ઢારીને વાહરવા બેહો, અને હું વાહરવા બેહું. પણ હવે મારે તો નૈનાને મૂકવા જવા જો ગામમાં. પણ આજ નાનજી બાપા ઉમંગમાં હે, કેમ આજ તમે
આ થાક ઓછો લાગ્યો હોય ને, હાથી મને ઠકાઈ જતો.
સમજાઈ ગયા? તમારો વૈસલો હાથી હતો એટલે હાલેલું જ આવતું હતું કા?
હમ હા,
એ વાત સાચી. ઓલું વૈસલો હાથી હોય ને એટલે ઠાલું ખાલી એને સાપણિયું ચાલીને આટા જ મારવાના હતા, અને ઓલું તો વજન દેવું પડે.
વજન તો ન દેવો પડે.
આ મારું હાથે આગળ હાયલું જતું હતું એટલે એમ ફેર પડે.
હા, વજન દેવો પડે.
અને હાથે હાલી ગયું, ઉપાધિ કઈ હે નહીં એમ.
અરે એ તો કામ થઈ ગયું હારામાં હારું.
અસલ નિરાશ થઈ ગઈ. જોઈ પચીસ દી વરસાદ વેરહો પણ દોઢ દી માં આરામ થઈ ગયો. અને આજ બપોર પછી કલાક દોઢ કલાક તડકોય સારો હતો, એટલે ખડાઈ બધું હુકાઈ ગયું અને અસલ માપનું હતું, નહીં હાવ હુકેલું નહીં હાવ ભીનું.
હા,
બપોરે રેડો આવી ગયો હતો એટલે અસલ એને માપનું સરનું હતું, નહોતું કપોટું પડતું કઈ નહીં.
માપનો.
હાથે હાંકવાના બહુ મજા આવી એમ.
અને અત્યારે વાતાવરણ આમ એકદમ સરસ છે, સંધ્યા ટાઈમ થઈ ગયો છે.
હા અત્યારે હા અને આમે વાડીએ તો મજા જ આવે. પવન હોવો જોઈએ, પવન પડી જાય ને તો જરીક આપને કંટાળો આવે, બાકી પવન હોય.
એ તો લાઈટ હોય તો પાછો ઈ પ્રશ્ન નો રે, થોડીક વાર અંદર વયા જા પંખા હેઠ.
હા, પણ અત્યારે વાડીએ રહેતા ને એને મજા આવો ખરેખર, કારણ કે અત્યારે હાથે હાકીને એ નિરૈત એકાદી બે બીડી પીને, બે
તમે પીવો છો નાનજી બાપા?
નાનજી બાપા પીએ બે બીડી પીને પછી એને વિહામાં કઈ બે વારું કરવાનો ટાઈમ થઈ સાડા સાત આઠ, તાર આ વારું કરી લીધા ને પાછા ખાટલે.
ઠાકોડો ઉતરી જાય. મટી બનાવવી એ પોર જો વાકે.
નાનજી બાપા ના બનાવી ગારના ઢગલા માથે.
તે બનાવી નાખજો, બીજે શું હોય કા.
અરે પોતામાં સ્લેબ ભર લેવો માતાની દયાથી. આમને જો મરસી રહી જાય ને નાનજી બાપાને કહું તો આલીગ્રામ બનાવી દે સમાજ જેવું, આગળ ઓસરી ને બે રૂમ ને હોલ ને, હે એની ઈચ્છા ઈ છે ને તો ઈ થઈ જાય.
હા, મજા આવે. થઈ જાય, થઈ જાય.
મઢી એ શું થાય, એક જિંદગી એક મઢુડીમાં કઈ આ બંગલો જ બનાવી નાખશું.
બંગલો બનાવી નાખ્યું પર બીજે હું. આમાં કોમેન્ટમાં ઘણા બહુ કે બંગલાની જરૂર છે, પણ બંગલો વાડીએ બનાવવો, હવે ઘરે નથી બનાવવો.
હા.
ભલે ને.